Navsari ની ક્રીડા ભારતી સંસ્થા દ્વારા Navsari જિલ્લા કલેક્ટરને એક આવેદનપત્ર આપી સરકાર દ્વારા વ્યાયામ શિક્ષકોની કાયમી ભરતી કરવા બાબતે માંગણી કરવામાં આવી હતી. Navsari ની ક્રીડા ભારતી સંસ્થા દ્વારા Navsari જિલ્લા કલેક્ટરને એક આવેદનપત્ર આપીને જણાવવામાં આવ્યું હતું કે ગુજરાત રાજ્યની શાળાઓમાં છેલ્લા 15 વર્ષથી વ્યાયામ શિક્ષકોની કાયમી ભરતી કરવામાં આવી નથી, જેના લીધે તમામ શાળાઓમાં શારીરિક શિક્ષણ વિષય માટે ગંભીર પરિસ્થિતિ સર્જાઈ છે. અગાઉ સરકારે 11 મહિનાના કરારના આધારે ખેલ સહાયકોની ભરતી કરી હતી, પરંતુ 11 માસ બાદ તમામને છૂટા કરી દેવાયા હતા. ત્યારે હાલમાં તેઓની પાસે કોઈ ભવિષ્ય નથી. ત્યારે આ તમામ શિક્ષકોએ અનેક સરકારી કચેરીઓમાં રજૂઆત કરવા છતાં કોઈ પણ જાતનો સંતોષકારક જવાબ ન મળતા હાલમાં ગાંધીનગર ખાતે ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન શરૂ કર્યું છે. ત્યારે આ બાબતે Navsari ક્રીડા ભારતી નામની સંસ્થાએ પણ આ શિક્ષકોના સમર્થનમાં Navsari જિલ્લા કલેક્ટરને એક આવેદનપત્ર આપી અને ગુજરાત સરકારને રાજ્યની પ્રાથમિક શાળાઓમાં શારીરિક શિક્ષણના શિક્ષકોની ખાલી પડેલી આશરે 5075 જેટલી જગ્યાઓ ભરવા માટેની રજૂઆત કરી હતી.
આજ રોજ ક્રીડા ભારતી Navsari દ્વારા કલેક્ટર મેડમને આવેદનપત્ર આપવામાં આવ્યું છે, જે વ્યાયામ શિક્ષકોની ભરતી છે. આપણે ગુજરાત રાજ્યમાં છેલ્લા 15 વર્ષથી થઈ નથી અને જે ખેલ સહાયક છે તે 11 માસના જે કરાર આધારિત થઈ હતી તે પણ ફેબ્રુઆરીમાં એ લોકોનો કરાર પતી ગયો છે, એટલે હાલ આગળનું ભવિષ્ય દેખાતું નથી. એટલે અમે સરકારશ્રીને રજૂઆત કરી છે કે જે ખેલ સહાયકો છે તેમની કાયમી ભરતી કરવામાં આવે અને તેઓને ન્યાય મળે. છેલ્લા 20 દિવસથી ગાંધીનગરમાં આંદોલન ચાલી રહ્યું છે, તો ક્રીડા ભારતી પણ એમને સમર્થન આપે છે અને સરકારને રજૂઆત કરે છે કે આયરી આ જે ભરતી છે તે કાયમી થાય.
હું Navsari જિલ્લામાં ખેલ સહાયક તરીકે ફરજ બજાવતી હતી. આજના રોજ અમે કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપ્યું છે અમારી કાયમી ભરતી કરવા માટે, જે 15 વર્ષથી વ્યાયામ શિક્ષકની ગુજરાત સરકારે ભરતી કરી નથી. એ અંતર્ગત અમે આજે કલેક્ટર શ્રી મેડમને આવેદનપત્ર આપ્યું છે. એમણે પોઝિટિવ રિસ્પોન્સ સાથે અમારું આવેદનપત્ર સ્વીકાર્યું છે, તો અમે એ જ આશા રાખીએ છીએ કે આગળ માનનીય મુખ્યમંત્રી શ્રી સુધી અને રાજ્ય સરકાર શ્રી સુધી અમારું આ આવેદનપત્ર પોઝિટિવ રિસ્પોન્સ સાથે આગળ વધે.
Bureau report, NTC News, Navsari.